વાંકાનેરના વઘાસિયા ટોલનાકા ખાતે ટ્રાફિક નિયમોના ભંગ કરતા વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી નવતર જાગૃતિ પ્રયાસ કરાયો. વાંકાનેર પોલીસ ટીમ દ્વારા ડીવાયએસપી સમીર સારડાના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક જાગૃતિ માટે નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓના હસ્તે પોલીસ દ્વારા હેલ્મેટ, સીટબેલ્ટ સહિતના ટ્રાફિક નિયમોનું ભંગ કરતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી હવેથી ટ્રાફિક નિયમોનું પાલન કરવા સૂચના આપી જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો. ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ લાવવા વાંકાનેર ડિવિઝનના ડીવાયએસપી સમીર સારડાના માર્ગદર્શન હેઠળ વાંકાનેર સિટી પીઆઈ હુકુમતસિંહ જાડેજા તથા ટ્રાફિક પીઆઈ HV Vaghela અને ટીમ દ્વારા ટ્રાફિક નિયમોના ભંગ કરતા વાહન ચાલકોને અટકાવી નવા વઘાસિયા પ્રાથમિક શાળાના બાળકોના હસ્તે ગુલાબના ફૂલ આપી ટ્રાફિક નિયમોની વિદ્યાર્થીઓ દ્વારા સમજ આપી માર્ગ અકસ્માતથી બચવા હવેથી નિયમોનું પાલન કરવા સૂચના આપવામાં આવી હતી.
અહીંયા આજે વાંકાનેર ટોલનાકા ખાતે વાંકાનેર પોલીસ ડિવિઝન અને ટ્રાફિક શાખા બંને મળીને એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોની પાસે લોકોએ સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ શું કામ પહેરવી જોઈએ એના માટેનું એક જે નિદર્શન આપીએ એવો એક આયોજન કર્યું હતું, જેમાં બાળકો છે એ અમે વાહનને રોકીએ ત્યારે જો સીટ બેલ્ટ ન પહેર્યો હોય તેમને સીટ બેલ્ટ પહેરવાના ફાયદા સમજાવે છે અને જો હેલ્મેટ ન પહેરી હોય બાઇક ઉપર તો હેલ્મેટ પહેરવાનો ફાયદો સમજાવે છે અને સાથે ગુલાબ આપી અને એમનું સ્વાગત કરે છે અને યાદ કરાવે છે કે આવતીકાલથી એ લોકો હેલ્મેટ અથવા સીટ બેલ્ટ પહેરીને નીકળશે. આ એક પ્રયાસ એવો છે કે લોકોને દંડ કરવાથી કદાચ આજનો દિવસ યાદ રહેશે, પણ બાળકો જ્યારે પોતાની ભાષામાં, કાલીકેલી ભાષામાં એમ કહે કે અમારા જેવડા બાળકો તમારા ઘરે રાહ જોતા હશે, તો એ એમના લાગણી ઉપર ઘા થાય એ રીતે એમને યાદ રહે તો વધુ યાદ રહે એવો એક આ પ્રયાસ છે. અને આજરોજ અમારી સાથે વાંકાનેરની તાલુકા વઘાસિયા ગામની તાલુકા શાળા છે એમના બાળકો અમારી સાથે જોડાયા છે અને આ તકે અમે શિક્ષકો તથા બાળકોનો અને અહીંયા પ્રેસ મીડિયા જે અમારી સાથે છે કે જે આખું આ કામ કરી રહી છે તેમનો ખૂબ આભાર માનીએ છીએ.